AHEMEDABAD ની બીસ્પોક આર્ટ ગેલેરી, જ્યાં પ્રખ્યાત ભારતીય કલાકાર સતીશ ગુપ્તાનું solo art exhibition Haiku of a Still Mind રજૂ કરાયું છે. આ પ્રદર્શન એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી દસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ આર્ટ ગેલેરી ખાતે યોજાશે. આ પ્રદર્શનનું ક્યુરેશન અને પ્રસ્તુતિ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા દ્વારા કરવામાં આવ્યું છે. ઓગણીસો સુડતાલીસમાં નવી દિલ્હીમાં જન્મેલા સતીશ ગુપ્તા ભારતના સૌથી બહુઆયામી અને વિચારશીલ સમકાલીન કલાકારોમાંના એક છે. તેઓ ચિત્રકાર, શિલ્પકાર, કવિ, લેખક, કેલિગ્રાફર, ડ્રાફ્ટ્સમેન, મ્યુરલિસ્ટ અને ડિઝાઇનર તરીકે જાણીતા છે. તેમની કૃતિઓ National Gallery of Modern Art, નવી દિલ્હી સહિત અનેક પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સંગ્રહોમાં સ્થાન પામી ચૂકી છે. અહીં આ આર્ટ ગેલેરી ખાતે અદ્ભુત કિંમતી કલાકૃતિઓ મૂકવામાં આવી છે, જેને અમદાવાદવાસીઓ માટે જોવાનો લહાવો ન્યારો કહી શકાય.
દેવેન ગવારવાલા, બિસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર. અહીંયા સિંધુ ભવનમાં આપણે ઉપસ્થિત છે આપણી ગેલેરી અને અહીંયા સતીશ ગુપ્તાનો સોલો આપણે કરી રહ્યા છીએ. દસમી માર્ચ સુધી આ શો રહેવાનો છે. આ ખાલી દિલ્હી અને બોમ્બે જ થયેલા છે. આમાં રેસ્ટ INDIA માં એમનું થર્ડ સિટી કહેવાશે. એમણે બિહાર મ્યુઝિયમમાં એમના વર્ક અમુક આપ્યા હતા, જે બિહાર મ્યુઝિયમ ત્રણ વર્ષ પહેલા એક બહુ મોટું એમણે શો કર્યો હતો સો જેટલા આર્ટિસ્ટનો. પણ એના સિવાય એમણે કોઈ ગેલેરી દિલ્હી, બોમ્બે સિવાય નથી કરી. એટલે GUJARAT માટે આ સૌથી મોટો મોકો છે આટલા મોટા આર્ટિસ્ટના વર્ક એક્સપિરિયન્સ કરવાનો, જ્યાં પાંચ લાખથી લઈને પાંચ કરોડ સુધીના વર્ક હાલ અહીંયા છે આપણી ગેલેરી. જી, આ ચાલીસ દિવસનો શો છે. જેમ મેં કીધું, ટેન્થ માર્ચ સુધી રહેવાનો છે, ફર્સ્ટ ફેબથી ટેન્થ માર્ચ સુધી. અને આની અંદર તમે આવીને એક એક્સપિરિયન્સ પામી શકો છો, જેમાં એક મેડિટેશન, ઝેન ઇફેક્ટના લીધે તમે કામ ફીલ કરો છો, તમે એક ફીલ કરો છો, જે કામનેસ કહેવાય ને, જે આપણે એ ફીલ થાય છે. આનાથી તમે જે સ્ટ્રેસ હોય કે જે જે પણ ફ્રસ્ટ્રેશન હોય, કોવિડ પછી આપણે જુઓ છો કેટલું બધું બદલાઈ ગયું છે દુનિયા, તો આવા શો લાવવાથી આપણે ઘણા લોકોને પણ હેલ્પફુલ રહેતા હોઈએ છીએ એમના પોઝિટિવિટી માટે. જી ના, બસ મહત્વપૂર્ણતામાં તો એ જ છે કે આપણે ટ્રાય કરીએ છીએ કે કલાનું એક જે વિશ્વભરમાં તો કલાને બહુ જ રિસ્પેક્ટ મળે છે, તો AHMEDAVAD જેવા શહેરોમાં જ્યાં રેસ્ટોરન્ટ, કેફેથી લઈને ફેશન ને એ બધાની વસ્તુઓ ચાલે છે, ત્યાં એક ફોર્થ એલિમેન્ટ તરીકે આને એક્સેપ્ટ કરે સોસાયટી અને કલ્ચરને વધારતું હોય છે. અને ક્યાંક ને ક્યાંક તમને કલ્ચરના લીધે એક આગળ પણ લઈ જતું હોય છે કરિયરમાં, પર્સનલ સાઈડમાં. આ તમે એનર્જી ફીલ ના કરી શકો, પણ ડેફિનેટલી ડાઉન the line તમે રિઝલ્ટ જોઈને તો ફીલ કરશો જ, અગર હાલ ના ખ્યાલ આવે તો.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHMEDAVAD.